ઔધોગિક ભરૂચ જિલ્લાની દહેજ સેઝ વનમાં બે હજાર ચૌદથી શિવા ફાર્મા કેમ કાર્યરત છે. વડોદરા હેડક્વાર્ટર ધરાવતી અને બાવીસ દેશોમાં નિકાસ કરતી કંપની એસિડ અલ્કલાઇ ક્લોરાઇડને દહેજમાં પ્રોડક્શન કરે છે, જે યુએસએ અને યુરોપમાં સ્ટોરેજને તેમજ વિતરણનું માળખું પણ ધરાવે છે. શનિવારે મધરાતે બે પોઈન્ટ ચાલીસ કલાકે શિવા ફાર્મા કેમના દહેજ યુનિટમાં એસિડ ક્લોરાઇડ પ્લાન્ટમાં ઉત્પાદનની પ્રક્રિયા ચાલી રહી હતી. રિએક્ટરની કોલમમાં ઓવર પ્રેશર થતાં બ્લાસ્ટ થયો હતો. એસિડ અને ગેસ ઉચ્ચ દબાણ સાથે રિએક્ટર ફાટતા બહાર નીકળતા નાઇટ શિફ્ટમાં કામ કરતા ત્રણ કામદારો ગંભીર રીતે ઘવાયા હતા. કંપનીમાં ઔદ્યોગિક દુર્ઘટનાને લઈ અન્ય કામદારો અને સંચાલકોમાં પણ દોડધામ મચી હતી. ગંભીર રીતે ઘવાયેલા ત્રણ કર્મચારીઓને માનડ ગામના અર્જુન પરબતભાઈ પટેલ, પાલડી ગામના પ્રવીણ મનસુખભાઈ પરમાર અને ત્રાકલ ગામના શૈલેન્દ્રસિંહ યાદવને વધુ સારવાર અર્થ વડોદરા લઈ જવાયા હતા, જ્યાં અર્જુન પટેલ અને પ્રવીણ પરમારનું મૃત્યુ થયું હતું. ઘટનાની જાણ થતાં દહેજ પોલીસ અને ઇન્ડસ્ટ્રીયલ એન્ડ સેફ્ટી હેલ્થ વિભાગની ટીમ સ્થળ ઉપર દોડી આવી હતી. ડાયરેક્ટર ઇન્ડસ્ટ્રીયલ હેલ્થ એન્ડ સેફ્ટીના આશુતોષ મેરિયાએ માહિતી આપી હતી કે કંપની સામે ફેક્ટરી એક્ટ હેઠળ કાર્યવાહી શરૂ કરાઈ છે. તપાસના અંતે કંપનીને પ્રોહિબિશનની નોટિસ પણ ફટકારશે.